જય માડી, અમૃત બાપાના meldi_maની જે ખાસ ખાસ જાહેરાત. અમૃત બાપાની ગાદી કોઈ ખુલ્લા ખેતરમાં, પાર્ટી પ્લોટમાં કે અમદાવાદમાં કોઈ સ્થળે થતી નથી, તો દરેક ભાવિ ભક્તોએ આની ખાસ નોંધ લેવી. પણ અમૃત બાપાની ગાદી અમૃત બાપા મેલડીધામ મંદિરે થાય છે, તો તેની દરેક ભાવિ ભક્તોએ ખાસ નોંધ લેજો. અમૃત બાપાની ગાદી ઉપર અમૃત બાપાની મૂર્તિ સ્વરૂપે બિરાજમાન સાક્ષાત અમૃત બાપાની મૂર્તિ હોય તો જ ગાદી માનવી, અન્યથા અમૃત બાપાની ગાદી માનવી નહીં. અમૃત બાપા મેલડીધામ મંદિરનું આ પ્રમાણે સરનામું છે, તો દરેકે ખાસ નોંધ લેવી. મંદિરનું સરનામું ગામ મોટી ખડોલ, જિલ્લો ખેડા, તાલુકો મહુધા, ડાકોર રોડ પહેલાં. અમૃત બાપા મેલડીધામની ત્રણ જ ચેનલ છે. પહેલી છે અમૃત બાપા meldi_maa મોટી ખડોલ, બીજી છે જોગણીમાં મોટી ખડોલ અને ત્રીજી છે ઉષા ફાઉન્ડેશન. આ ત્રણ ચેનલ સિવાય અન્ય કોઈ મેલડીધામની ચેનલ છે નહીં, તો દરેકે આની ખાસ નોંધ લેવી. જય માડી.